માલધારી માલધારી. મારું કહેવાનું એક જ છે કે આજ અંજાર મધ્ય શાર્ક માર્કેટની અંદર મિટિંગ રાખેલી હતી અને માલધારી સાથે બહુ અન્યાય થયો છે. આવી રીતના ક્યાર સુધી ચાલશે? આ સરકાર અત્યારે કઈ રીતે ચાલે છે એ જ ખબર નથી. બે દિવસે માલધારીનો માલ અત્યારે વેચાતો જતો છે. માલધારીની એક જ માંગણી હતી કે આજે 3 વર્ષ થયા અમને લોલીપોપ જ ખવડાવે છે કે હમણાં વધારશું, આમ કરશું. 3 વર્ષ થયા, હજી સુધી કોઈ એને મિટિંગ.
માલધારી, તમે ક્યાંના છો અને તમારું નામ પહેલે જણાવો.
કચ્છના માલધારી. આમાં અમારી માંગણી એ જ છે કે બોનસ વધારવાની છે ને આ કોઈ ધા સાંભળતા નથી. અત્યારે માલધારીને બહુ 100થી 150 માલધારી બધા હતા, બહુ મદદ કરી. એના બધાએ માણસોએ પોલીસવાળા રાખીને માલધારીને ધક્કા કાઢીને બહાર કાઢ્યા છે. આ સુધી આ આવ્યો ક્યાં સુધી ચાલશે? અને દિવસા દિવસોથી માલધારીનો માલ વેચાતો જશે. આમ ધારશે 5 વર્ષની અંદર કોઈ માલધારી પાસે માલ નહીં બચે, એ યાદ રાખજો. અને ડુપ્લિકેટ દૂધ પીવાનો વારો આવશે માલધારી ભાઈઓ, યાદ રાખજો. આ એક ભ્રષ્ટાચાર.
તમે કેટલા વર્ષ એમની સાથે જોઈ?
અમે આજે 3 વર્ષ થયા, પૂરેપૂરા 3 વર્ષ થયા, હજી કોઈ એની અમારી ધાર નથી આપણી. અત્યારે માલધારીને એકલો મળવા આવ્યો હતો પોતે, એ કે થઈ જશે બધું, રાજધાનીમાં એના ભાવ વધતા જાય, અમારું કોઈ ધાર નથી સાંભળતા. આમાં
તમારી માંગણી શું છે? કેટલું આપતા હતા અને અત્યારે
પહેલા આપતા 4,500 અત્યારે 5,000 છે. બનાસકાંઠાની અંદર જોઈએ તો 29,000 રૂપિયા બોનસ છે, 24,000 રૂપિયા આપે છે સરકાર તરફથી અને 5,000 રૂપિયા આપે છે મંડળી તરફથી.
વાર્ષિક
જો એનો અમૂલમાં જાય છે ને આમને એમાં અને લાખ રૂપિયા પાછળ 29,000 આપે છે અને અહીંયા 5,000 રૂપિયા છે. એનો મતલબ શું? બરાબર. અને દાણખાણ એના ભાવના સ્ટાર્ટિંગમાં રાજધાનીના 800 રૂપિયા હતા, અત્યારે એને 1,300 રૂપિયા કરી નાખ્યા છે. આ 600 જ હતા અને અત્યારે 1,300 થઈ ગયા છે. અત્યારે એને એ જ કહેવા માંગે છે માલધારીને દૂધની કોઈ જરૂર નથી, અમારો આ ડુપ્લિકેટ દૂધ બટાશે, એમાં પબ્લિક રાજી છે.
માલધારીને મિટિંગમાં નથી આવવા દીધા,
માલધારીને મિટિંગમાં આવવા નથી દેતા. માલધારી એક બાજુ, માલધારીને બધાને બહાર ઠોકર મારીને બહાર મોકલી
આતંકવાદી સમજીને બહાર રોકી નાખ્યા.
તમારું આગલું પગલું શું છે?
દીધા. અમારો પગલું એ જ છે કે માલધારીનો માલ બચાવો અને જ્યાં માલ નહીં બચે ત્યાં સુધી અત્યારે થેલીનું દૂધ પીવાથી પબ્લિકને હાર્ટ એટેકની અસર વધારે થાય છે કે એમાં કેમિકલ છાશમાં અને દૂધમાં આવે છે.
આગળ શું પગલા ભરશો?
આગલા અમારે આની અમારે માલધારીની બધી માગણી છે કે અમારે બોનસનો વધારો, જો બોનસ વધારે થશે તો જ માલ ટકશે, નહીં તો માલધારી આમને માલ બધા કાઢવા મની જશે. શું કરે? કાંઈ માલધારી નથી માલ બચતો કાંઈ.
ગાંધી ચિંધ્યા માર્ગે જશો કે શું?
એ તો જાશો જ, જાશો જ માલધારી ગાંધી ચીજે માર્ગ સુધી જશો, અહીંયા નહીં ધ્યાન દે. અમે પેલા બધા ધારાસભ્યોને આવેદનપત્ર આપ્યા છે, કલેક્ટરને આવેદનપત્ર આપે છે, હજી સુધી અમારી ધાક કોઈ નથી સાંભળી.